તમામ ગુજરાત કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા આજે ઘરે ઘરે પ્રેમ મળી રહ્યો છે સર આજે તમામ ગુજરાત કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાત ની અંદર સારા માણસો ની જરૂર છે કે તમારે લો કંદની થોડો ને કેવાનું ક ખજીરનો ઉપરાજ છે અમે તમારથી ખાઈ ઉખાડી રજો જહાઉતી ખજીરભાઈ આપો સત્યાને જાણવા જેવી વાત કારે કોઈ વસ્તુ છુપાવી નથી એટલે તમને કરાવો છું ખાસ ડાબી દુર્ની અંદર ખજૂરભાઈ ગોમે મા હું ઘર બનાવું છું જાઓ હું કામ કરું છું મનથી કરું છું પૈસા સવાલ છે ટાઈમ નો સવાલ છે મારી આખી જિંદગી સેવા માટે સેવા હોય પૈસાનો સવાલ નથી મારી બાય મારી ભરવાની મારા પરિવારને મૂકીને તમારી આટું આવું છું નથી આવ્યા નગર કરોડો રૂપિયા છે લોકો પડે બોલે સંસાર સબલાને જેતી હા ઓલા મને દોરી શકે લોકોને આજે પેટમાં દુખે છે પણ તમે દમે તો ખજૂર ગુજરાત કે અંદર છે અને તન માનને ધનની પોલીસ આતસે ખોતર ખાઈ તરીજો અને આજે જો તમે આવ્યા છો ને તો કોઈ ખરીદીને નથી આવ્યા તમને રૂપિયા નથી હતા તમે ભાવ થી આવ્યા છે આમાંથી જેટલા લોકો છે તમામ ના મન ની અંદર એક જ ભાવ કે કોઈ નહીં ભાઈ શું કોઈ મને ભગવાન માને છે કોઈ મને દીકરો માને છે ત્યારે તમે બધા છો મારી આપણે આજે તમામ ગુજરાતીઓને છું આવા તમામ મુખ્ય લોકોનો વિરોધ કરો तमाम गुजरात खावो त भई न सवाल पियो सारे કોમેડી વતન કરતા સ્પષ્ટ વાત કરું આજે એક સમજવા જોઈએ જો યુટ્યુબર હોય ઇન્સ્ટાગ્રામ હોય ક્રિએટર હોય તમામ છે મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબ ની એમાં ઓછી કમાણી છે કારણ તો તમામ લોકોને કહું છું કોમેડી વિડીયો બનાવતા નથી સેવા કરીશું રમી સર્કલ હોય જુગાડ ની એપ્લિકેશનો ત્રીસ ત્રીસ લાખ રૂપિયા થાય છે કરતો હજી પણ ખજૂર ની છે તમે ભાવ મારી આરે જોયા છે ને આવનારા સમયમાં તમામ ને શું મળીને ભેગા થવાનું છે આવા પાઠ બનાવવાનો સમય આવી ગયો છે આ તમામ ગુજરાતીઓને બેસી જવાબ જેને આપવાનો હોય એને આપવાનું હોય આ કે ના તમે પ્રેમ કરો છો કે અલ્પિત સવાલ કરશો જવાબ ના આપું તો નામ બની ને લો મારો પોતાના કામ કરો યાર સેવા કરો આઈ

મેં પછી દક્ષિણ ગુજરાત હોય સૌરાષ્ટ્ર હોય જયારે તોપતે વાવાઝોડું મહિના પડ્યો હતો મને કે મારા ભાઈ મારી માતા મારી બેન મારી ડોહી માં કોઈ હેરાન ન થાય આ કોઈને નોખ પરત તો કહી દઉં તોપતે વાવાઝોડામાં આઠ મહિના તમારી ધરતી પર રહેતો ગાંધી ની અંદર ભાવના નથી પણ હરેક યુવા વર્ગ હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હોય રૂપિયા જનરેશન આપણે ગાડી બોલવી છે કે કરો છોકરાઓ જનરેશન કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ તમે મને નક્કી કરીને તે હવે વિરોધ કરવાનો છે કરશો કે નહીં આજે તમે છો કે તમારો પ્રેમ તમામ લોકોને બસ રીતના પ્રેમ રહેજો તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો અને ગામના જેટલા પૈયા હોય જેટલા મજૂરો હોય તમારી ઘરે પ્રસંગ છે એવી રીતના આપણે કામ કરવાનું છે ભાઈ કરશો કે નહીં ભાવના તમારી ભાવના શું છે કે ભાઈ આ મારા કાત કરે છે તો લોકો માટે દોડે છે એટલે આપણા બની આ દાદા દાદી નું ઘર બનાવવાનું છે પ્રેમ આપતા રહે છે આઈ લવ યુ સો મચો બધા છું જય માતાજી જય શ્રી કૃષ્ણ મારા ગાંધીગીર ની અંદર તમે મને કઈ કેમ તરીકે નો હનુમાન દાદા નો આશીર્વાદ છે મારા વાલો અને તમને મારી વાત કરું કે તેલ ની શરૂઆત કરી ખજુરભાઈ સિંહ ની હનુમાન દાદા ના દર્શન કરવા આવ્યો પાટલો લીધો હાથમાં હનુમાન દાદા નો આશીર્વાદ છે અને તમામ લોકોને કઉ છું કે સારું આપણે લોકોને લોકો માટે પીવા કે તમે મારું તેલ નહીં લો મોંઘું હોય પણ જે કમાોડા ની અંદર દેજો મારી બહેનો રસોડો એ સંભાળે તમારી દીકરી છે બહેનો મારે કેવાનું કે ઘર વાળાના બાખર કે ભાઈ હવે રસોડા માં તો હું છે ખજૂરભાઈ નું સિનતેલ કહેવો તો તમને કહું હવે માણતા થઈ જાવ એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બેનો કહેવાનું કે તમારું પ્રેમ આપતા રહેજો સપોર્ટ કરતા રહેજો મળીને આગળ વધવાનું છે અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું કોઈનો ભાઈ છું મને જે માનતા હોય પણ આવનારા સમયની અંદર ગુજરાત ની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે મળીને છે અને ગરીબો માટે દોડતા રહીશું એટલે હવે અહીંથી સીધો લઈશ આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવા દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે હવે અહીંયા જ પેલા રહેવાના છું એના જે કેવું હોય તે બાકી આપણે તો અહીંયા જ રહેવું રોજા પાસા તમે સંડા સુધી સીડી ગયા પડે નહીં સંડાસ બાથરૂમ ઉપર છડી જ્યા બોલો પણ આ પ્રેમ છે તમારો ગુજરાતીઓનો પ્રેમ અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કે ફગુભાઈ મજા અમે તમારી હારે બેઠા છીએ ઈ છે ગુજરાતીઓનો પ્રેમ એટલે હવે વાત કરતા રહેજો જ્યાં પૂજા હતો મળે તમારી હારે જ બેઠો છું દાદા ના દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે ને ઘર બનાવવાની શરૂઆત કરશું એક સાથે બધા બોલ જય માતાજી જય શ્રી કૃષ્ણ આનંદ જોર થી બોલો જય માતાજી જય શ્રી કૃષ્ણ હવે બધાને આ ઉપર જે ઘેનો સીડા છે બધાને કહી મારી માસીના ના આમ છે એક સાથે બધા બોલ છું

અરે માતાજી જય શ્રી કૃષ્ણ આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય મારે સાડા દસ વાગે આવવાનો હતો થોડુંક મોડું થઈ ગયું એના માટે હું બે આપ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું કારણ કે તમારી ઘરે જમવાનું આ હતા આવતા વગર જ ભૂખ્યા આવા ખાતા પીતા વગરના એટલે એ બધાનો ખૂબ ખૂબ આભાર આઈ લવીર હા હેપ મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાઉં હું ભો ભો ખૂબ ખૂબ આભાર આઈ લવ યુ જય માતાજી જય શ્રી કૃષ્ણ ખૂબ